રાધે રાધે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું મારી ચેનલ ભક્તિ વેદિકામાં હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ તેમજ હોળી ઉપર કરવા લાયક ઉપાય. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિ સવારે 10:35 કલાકે શરૂ થશે અને 14 માર્ચ 2025 બપોરે 12:23 વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં પંચાંગને ધ્યાનમાં રાખીને હોલિકા દહન 13 માર્ચ થશે અને 14 માર્ચ 2025 તારીખે ધૂળેટી ઉજવવામાં આવશે. હોળીના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. હોળીના દિવસે મનોકામના પૂર્ણ કરવાના ઉપાયો. નકારાત્મકતા દૂર કરવા માટે હોળીની આગમાં નાળિયેર હોમવાથી ઘરમાંથી નકારાત્મક દૂર થાય છે. આર્થિક સમસ્યાઓ દૂર કરવા માટે હોળીની રાત્રે ચાંદીની વાટકીમાં મખાના અને ખજૂર રાખીને ચંદ્રમાને અર્પણ કરો. વેપારમાં વૃદ્ધિ કરવા માટે હોળીની સાંજે એકાંશી નાળિયેર લાલ કપડામાં બાંધીને દુકાન કે ધંધાના સ્થળે લટકાવો. સ્વાસ્થ્ય સમસ્યાનું દૂર કરવા માટે હોળીની રાત્રે તુલસીની માળાથી ઓમ નમો ભગવતે રુદ્રાય મૃતાર્ક મધ્ય અસ્થિતાય મમ શરીર અમૃત કુરુ કુરુ સ્વાહા મંત્રનો જાપ કરો. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે હોળીની રાત્રે લક્ષ્મીજીની પૂજા કરો અને તેમને સફેદ મીઠાઈ અર્પણ કરો. આ ઉપાયો કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. આ ઉપરાંત તમે તમારી રાશિ અનુસાર પણ હોળીના દિવસે કેટલાક ઉપાયો કરી શકો છો. હોળીના તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તહેવારને રંગોનો તહેવાર કહેવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને રંગો લગાવીને ખુશીઓ વ્યક્ત કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળીના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. અહીં દરેક રાશિ પ્રમાણે હોળીના દિવસે કરવામાં ઉપાયો આપવામાં આવ્યા છે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર આનંદ અને ઉત્સાહ લઈને આવશે. તમારા માટે લાલ અને પીળો રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે લાલ રંગના કપડાં પહેરવા જોઈએ તેમજ હનુમાનજીને લાલ ગુલાલ અને સિંદૂર ચડાવવું જોઈએ. આ ઉપરાંત તેઓ ગરીબોને લાલ રંગની મીઠાઈઓનું દાન કરવું આવશ્યક છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા માટે સફેદ અને ગુલાબી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે સફેદ રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ લક્ષ્મી માતાને સફેદ ફૂલો અને મીઠાઈઓ ચડાવવી જોઈએ. તેઓ ગરીબોને સફેદ રંગના વસ્ત્રોનું દાન પણ કરી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ.
આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર નવી અને સફળતા લાવશે. તમારા માટે લીલો અને પીળો રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે લીલા રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ ગણેશજીને લીલા ગુલાબ અને દુર્વા ચડાવવા જોઈએ. તેઓ ગરીબોને લીલા રંગના ફળોનું દાન પણ કરી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર પ્રેમ અને ખુશીઓ લાવશે. તમારા માટે સફેદ અને ગુલાબી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે સફેદ અથવા આછા ગુલાબી રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ શિવજીને દૂધ અને ચોખા ચડાવવા જોઈએ. તેઓ ગરીબોને દૂધ અથવા ચોખાનું દાન કરી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર સફળતા અને સન્માન લાવશે. તમારા માટે લાલ અને નારંગી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે નારંગી અથવા પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તેઓ ગરીબોને ગોળ અથવા ઘઉંનું દાન કરી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર શાંતિ અને સમૃદ્ધિ લાવશે. તમારા માટે લીલો અને વાદળી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે લીલા અથવા ભૂરા રંગના કપડાં પહેરવા જોઈએ. તેમણે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો જોઈએ. તેઓ ગરીબોને લીલા રંગના કપડાં અથવા ફળોનું દાન કરી શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર પ્રેમ અને ખુશીઓ લાવશે. તમારા માટે સફેદ અને ગુલાબી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે આછા વાદળી અથવા ગુલાબી રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ લક્ષ્મી માતાને ગુલાબી ફૂલો અને મીઠાઈઓ ચડાવવી જોઈએ. તેઓ ગરીબોને સફેદ રંગના વસ્ત્રોનું દાન કરી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર સફળતા અને સમૃદ્ધિ લાવશે. તમારા માટે લાલ અને પીળો રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે લાલ અથવા મરૂન રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ હનુમાનજીને લાલ ગુલાબ અને સિંદૂર ચડાવવું જોઈએ. તેઓએ ગરીબોને લાલ રંગની મીઠાઈઓનું દાન કરી શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. આ રાશિના લોકોએ હોળીના દિવસે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ વિષ્ણુ ભગવાનને પીળા ફલો અને મીઠાઈઓ ચડાવવા જોઈએ.
તેઓ ગરીબોને પીળા રંગના વસ્ત્રોનું દાન કરી શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર નવી તકો અને સફળતા લાવશે. તમારા માટે પીળો અને નારંગી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે વાદળી રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ શનિદેવને તેલ અને કાળા તલ ચડાવવા જોઈએ. તેઓ ગરીબોને કાળા રંગના વસ્ત્રોનું દાન કરી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર નવી તકો અને સફળતા લાવશે. તમારા માટે વાદળી અને લીલો રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે વાદળી અથવા જાંબલી રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ શનિદેવને તેલ અને કાળા તલ ચડાવવા જોઈએ. તેઓ ગરીબોને કાળા રંગના વસ્ત્રોનું દાન કરી શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આ રાશિના લોકો માટે હોળીનો તહેવાર પ્રેમ અને ખુશીઓ લાવશે. તમારા માટે પીળો અને ગુલાબી રંગ શુભ રહેશે. આ રાશિના લોકોએ હોળીના દિવસે પીળા અથવા નારંગી રંગના કપડાં પહેરવા જોઈએ. તેઓએ વિષ્ણુ ભગવાનને પીળા ફૂલો અને મીઠાઈઓ ચડાવવી જોઈએ. તેઓએ ગરીબોને પીળા રંગના વસ્ત્રોનું દાન કરી શકે છે. આ ઉપાયો કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને નકારાત્મકતા દૂર થશે. ડિસ્ક્લેમર: અહીં આપેલી માહિતી માત્ર માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે અને ઇન્ટરનેટ અને ન્યૂઝપેપરના માધ્યમથી લેવામાં આવી છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે અમારી ચેનલ કોઈપણ જાતની પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.